નમસ્કાર મિત્રો, અત્યારે શેરબજારમાં જે રીતે ગાબડા પડી રહ્યા છે તે જોઈને દરેક રોકાણકારના મનમાં એક જ સવાલ છે, મારો લોસ ક્યારે કવર થશે? યુદ્ધની સ્થિતિ અને વૈશ્વિક દબાણને કારણે પોર્ટફોલિયો ખાલી થઈ રહ્યા છે. શું અત્યારે બધું વેચીને નીકળી જવું જોઈએ કે પછી આ એક મોટી તક છે? આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આ ઘટેલા બજારમાં તમારે કઈ ત્રણ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. 1. ન ગભરાવો. ઐતિહાસિક રીતે બજાર હંમેશા રિકવર થયું છે. 2. ક્વોલિટી પર ધ્યાન આપો. કચરો શેર કાઢી નાખો, મજબૂત શેરમાં ટકી રહો. 3. ધીરજ. આ સમય વેચવાનો નહીં, પણ સારા સસ્તા ભાવે શેર ખરીદવાનો છે. તમારી ચિંતા બિલકુલ વ્યાજબી છે. અત્યારે શેરબજારમાં જે પ્રકારની અસ્થિરતા, વોલેટિલિટી જોવા મળી રહી છે તેનાથી ગભરાટ થવો સ્વાભાવિક છે. ખાસ કરીને જ્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિ અને વૈશ્વિક અસ્થિરતા હોય ત્યારે નાના રોકાણકારોને સૌથી વધુ અસર થાય છે. તમારા નુકસાનને રિકવર કરવા અને પોર્ટફોલિયોને બચાવવા માટે કેટલીક મજબૂત સ્ટ્રેટેજી નીચે મુજબ છે. સ્ટ્રેટેજી નંબર 1, પેનિક સેલિંગ, એટલે કે ગભરાટમાં વેચાણ ટાળો. એટલે સૌથી પહેલી અને મહત્ત્વની વાત, નુકસાન ત્યારે જ વાસ્તવિક બને છે જ્યારે તમે શેર વેચી દો છો. જો તમે સારી કંપનીઓના શેર ખરીદ્યા છે તો અત્યારે ભાવ ઘટેલા જોઈને વેચી ન નાખો. બજાર હંમેશા વળતર આપે જ છે. સ્ટ્રેટેજી નંબર 2, પોર્ટફોલિયોનું પોસ્ટમોર્ટમ કરો. એટલે કે તમારો પોર્ટફોલિયો થોડા થોડા સમયના અંતરે તપાસો. એટલે કે તમારા રોકેલા પૈસાની સ્થિતિ ક્યાં છે તે તપાસો. 1. ક્વોલિટી સ્ટોક્સ. જો બ્લુ ચીપ કે મજબૂત ફંડામેન્ટલ્સવાળી કંપનીઓ હોય તો તેને હોલ્ડ કરો. બીજું, પેની સ્ટોક એટલે કે નબળી કંપનીઓ. જો તમે કોઈના કહેવાથી કે કોઈના ટિપ્સ ઉપર નબળી કંપનીઓમાં પૈસા રોક્યા હોય તો તેમાંથી નીકળી જઈને વધેલા પૈસા સારી કંપનીઓમાં શિફ્ટ કરવા જોઈએ.
સ્ટ્રેટેજી નંબર 3, એવરેજ આઉટ કરવાની વ્યૂહરચના. જો તમારી પાસે વધારાનું ફંડ એટલે કે કેશ, રોકડા હોય તો આ ઘટાડાનો ઉપયોગ કરો. જો સારા શેર તમે ઊંચા ભાવે લીધા હતા અને અત્યારે નીચા ભાવે થોડા થોડા ખરીદો. આનાથી તમારી એવરેજ કોસ્ટ નીચે આવશે અને જ્યારે બધા બજાર વધશે ત્યારે તમારું નુકસાન ઝડપથી રિકવર થશે. સ્ટ્રેટેજી નંબર 4, સેક્ટર રોટેશન પર ધ્યાન આપો. યુદ્ધ અને મોંઘવારીના સમયમાં અમુક સેક્ટર સુરક્ષિત ગણાય છે. તમે તમારા પોર્ટફોલિયોને ડાયવર્સિફાય કરી શકો છો, જેવી રીતે FMCG અને Pharma. આ એવા ક્ષેત્રો છે જેની જરૂરિયાત ગમે તેવી પરિસ્થિતિમાં રહે તો પણ FMCG અને Pharmaની માંગ રહે જ છે. બીજું, IT અને બેન્કિંગ સેક્ટર. લાંબા ગાળે આ સેક્ટર હંમેશા રિકવરીમાં પ્રથમ એટલે કે મોખરે જ રહેલો હોય છે. સ્ટ્રેટેજી નંબર 5, SIP મોડમાં રોકાણ ચાલુ રાખો. જો તમે SIP ચાલુ કરી હોય અને બજાર બહુ જ ઘટે તો ગભરાયા વગર SIPમાં રોકાણ કરવાનું ચાલુ રાખો. જો તમે ડાયરેક્ટ શેરના બદલે મ્યુચ્યુઅલ ફંડમાં છો તો SIP બંધ ના કરશો. ઉલટાનું અત્યારે તમને સસ્તા ભાવે વધુ યુનિટ મળશે, જે ભવિષ્યમાં મોટો નફો આપશે. હવે જોઈએ રિકવરી માટેની ખાસ ટિપ્સ એટલે કે એક્શન પ્લાન. શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ? ફંડામેન્ટલ મજબૂત હોય તેવા શેરોમાં જળવાઈ રહો. દર મહિને થોડું થોડું નવું રોકાણ કરતા રહો. તેમજ 6 મહિનાથી એક વર્ષનો ઓછામાં ઓછો સમય આપો. હવે શું ના કરવું જોઈએ? આખે આખો પોર્ટફોલિયો નુકસાનમાં ક્યારેય ખાલી ના કરો. ઉધાર લઈને કે લોન લઈને શેર બજારમાં પૈસા ન રોકો. રાતોરાત પૈસા ડબલ કરવાની લાલચ ના રાખશો. બજાર જ્યારે સતત ઘટતું રહ્યું છે ત્યારે નાના અને નિર્દોષ રોકાણકારોને એક સચોટ અને સાચી સલાહ આપવા માટે આ વિડીયો બનાવ્યો છે. એટલે કે બજારમાં અત્યારે ધીરજ એ જ સૌથી મોટું રોકાણ છે. જો તમે સારી કંપનીઓના સારા શેર ખરીદ્યા છે તો યુદ્ધ કે ટેરિફની અસરો તો હંગામી છે. ઇતિહાસ ગવાહ છે કે દરેક મોટા ઘટાડા પછી બજાર નવા હાઈ બનાવે જ છે.
શું તમે મને જણાવી શકશો કે તમે કયા સેક્ટરમાં અથવા કયા મુખ્ય શેરોમાં રોકાણ કર્યું છે, જેથી હું તમને વધુ ચોક્કસ સલાહ આપી શકું? આ માટે આવા જ વિડીયો જોઈતા રહો અને મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી